નહીં, ચેક કેમ ન કરવામાં આવ્યું?
ચેક કરે, હવે વધારે તપાસ કરશે એટલે આવશે ચેક.
અત્યારે ખાલી એમને એ લોકોએ કીધું એટલે ખાલી લઈને વહી આવ્યા.
અમારા સાહેબની સૂચના પ્રમાણે હમણાં તપાસ કરવા આવશે.
જ્યાં સગ્યા વગ્યા પુસ્તકો થઈ જાય તો એની જવાબદારી કોની?
અમરેલીમાં જ્ઞાનદીપ એમ્પોરિયમમાં સરકારી પાઠ્યપુસ્તકો વેચાણ થતું હોવાનું વાલી દ્વારા પર્દાફાશ. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલીમાં જ્ઞાનદીપ એમ્પોરિયમ કે જે અમરેલી જિલ્લામાં સરકારી કચેરીને સ્ટેશનરી સપ્લાય કોન્ટ્રાક્ટનું કામ કરે છે, ત્યાં એક વાલી દ્વારા સરકારી સ્કૂલોમાં જે ફ્રીમાં પાઠ્યપુસ્તક અપાતા હોય છે તે આ સ્ટેશનરીની દુકાનમાં વેચાણ થતાં વાલી દ્વારા મીડિયાને અને જિલ્લા શિક્ષક અધિકારીને જાણ કરતા ત્યાં મીડિયા પહોંચેલ, ત્યારે વાલી દ્વારા સંપૂર્ણ વિગત આપી જણાવ્યું કે અમારા બાળકને સ્કૂલમાં પાઠ્યપુસ્તક મળતું નથી, જે આ દુકાને મળે છે. ત્યારે જિલ્લા શિક્ષક અધિકારી અને દુકાનદાર વચ્ચે સાથઘાત હોય તેવું જોવા મળ્યું. કચેરીના અધિકારી આવીને દુકાનદારે કીધું તે પાઠ્યપુસ્તક લઈને ચાલતી પકડી. કેમેરા સામે બોલવાથી બચ્યા કર્મચારી. ખરેખર દુકાનનું ચેકિંગ કરવાનું હોય છે તેના બદલે ચાલતી પકડી હતી. ત્યારે સ્પષ્ટ જોવા મળ્યું કે આ સરકારી પુસ્તકો અધિકારીની મીઠી નજર હેઠળ વેચતા હશે. હવે જોવાનું રહ્યું કે આ દુકાનમાં જ મળે છે કે અન્ય કોઈ દુકાનમાં પણ મળે છે કે કેમ? આ દુકાનમાં પુસ્તકો આવ્યા ક્યાંથી, એક મોટો સવાલ ઊભો થાય છે. જો આપના ધ્યાન ઉપર આવા પાઠ્યપુસ્તક વેચાણ થતા જોવા મળે તો નીચે આપેલ નંબર ઉપર જાણ કરો. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.
મને બે તો આવો છો સાહેબ, આવો આવો છો સાહેબ. એટલે મેં એને એ જ જવાબ દીધો છે, મેં એ જ જવાબ આપ્યો એને. આપણી દુકાન અમે તમારે ચેક કરી લેવાનું બે પુસ્તક સિવાય કે એમને પડ્યા હતા.
ક્યાં પુસ્તકો છે?
આ રહ્યા.
ચેરમેન સાહેબ ઇન્ટરવ્યુ કે
હા, પુસ્તકો અંદર ચેક કરવામાં ન આવ્યા. અત્યારે ચેકિંગ કેમ ન કરવામાં આવ્યું? આ સ્ટેશનરી વાળા પાસેથી પુસ્તકો લેવા તો અંદર બીજા પુસ્તકો છે કે નહીં ચેક કેમ ન કરવામાં આવ્યું?
શું
બીજા અંદર પુસ્તકો સરકાર માન્યના છે કે નહીં ચેક કેમ ન કરવામાં આવ્યું?
ચેક કરે, હવે વધારે તપાસ કરશે એટલે આવશે ચેક.
અત્યારે ખાલી એમને એ લોકોએ કીધું એટલે ખાલી લઈને વહી આવ્યા.
અમારા સાહેબની સૂચના પ્રમાણે હમણાં તપાસ કરવા આવશે.
જ્યાં સગ્યા વગ્યા પુસ્તકો થઈ જાય તો એની જવાબદારી કોની?
હા.
Gnandeep stationery mart, Amreli. આજ રોજ પાઠ્યપુસ્તક અંગે એક વાલીશ્રી પાઠ્યપુસ્તક લેવા આવેલા, ત્યારે અમારી પાસે બે નંગ પુસ્તક જે ગુજરાત સરકાર તરફથી બાળકોને ફ્રીમાં આપવાના હોય છે એ પુસ્તક મારી પાસે હતા. એ પુસ્તક અમોને
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ અમરેલી ખાતે આવેલી આ જ્ઞાનદીપ સ્ટેશનરી છે, ત્યાં દસમા ધોરણના પુસ્તકો લેવા અમે આવેલા હતા. તો પુસ્તકો લીધા એટલે એણે અમને બિલ બનાવીને દીધું. એની અંદર ગુજરાત રાજ્ય મંડ પાઠ્યપુસ્તક મંડળના જે વિનામૂલ્યે વિદ્યાર્થીઓને આપવાના પુસ્તકો હોય એ પુસ્તકોનું વેચાણ થતું ધ્યાને આવ્યું, એટલે ડીઓને પણ ફરિયાદ કરવામાં આવી છે. અડધો કલાક ઉપરનો સમય વયો ગયો, ડીઓ પણ હજી અહીંયા આવેલા નથી. અને અહીંયા તપાસ કરી તો જે સ્ટેશનરીના માલિક છે એ એમ કહે છે કે આને પુસ્તકો વિશે તો મારે કૌશિકભાઈ વેકરિયા જોડે પણ દસ દિવસ પહેલાં વાત થયેલી હતી. એટલે આમાં ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર પણ સંડોવાયેલી હોય એવું લાગે છે, કારણ કે વારંવાર નકલી વસ્તુઓ પકડાય છે, કાંઈ ને કાંઈ ગવર્મેન્ટની વસ્તુઓ વેચાતાની પકડાય છે. તો સ્ટેશનરી જે અમરેલી જિલ્લામાં આવેલી છે ને એના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના દંડકશ્રી છે કૌશિકભાઈ વેકરિયા. તો આ સ્ટેશનરીવાળો જે છે એ ભાઈ એ ભાઈ કૌશિકભાઈનું નામ લે છે. તો આપના માધ્યમથી હું કૌશિકભાઈ સુધી પણ આ સંદેશ મોકલવા માંગુ છું કે જો આમાં તમારો કંઈ હાથ ન હોય તો આની સામે તમે પણ કડક પગલાં ભરો, કેમ કે ભાઈ દ્વારા આપનું નામ દેવામાં આવેલું છે. ને ડીઓને પણ આપના દ્વારા ઠપકો આપવામાં આવે, કે અડધો અડધો કલાક પોણો કલાક થઈ જવા છતાં ડીઓ પણ હજી સ્થળ ઉપર આવેલ નથી. ડીઓને કીધું હતું કે તમે પહેલાં લેખિત ફરિયાદ કરો, એટલે અમે અહીંયા ત્યાં લેખિત ફરિયાદ કરવા જઈએ ત્યાં અહીંયા પુસ્તકો જે હોય તે સગે વગે થઈ જાય. એટલે આ રીતનું અત્યારે તંત્ર ચાલતું આવેલું છે. અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ક્યાંક ને ક્યાંક કોઈ પણ જગ્યાએ તમે જાઓ ત્યાં જગ્યાએ ભ્રષ્ટાચાર કોઈને કઈ રીતે આચરાતો જોવા મળે છે. એમાં એક ભ્રષ્ટાચારનું મોટામાં મોટું ઉદાહરણ છે કે જે ગરીબ અને જરૂરિયાત વર્ગના જે બાળકો છે એના પુસ્તકો છે એ આજે ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે અમરેલીની અંદર.
અચ્છા, આમાં કયા કયા વિષયના પુસ્તકો મળે?
અત્યારે તો અમને તો બે વિષયના પુસ્તકો આપવામાં આવેલા હતા, એટલે અંદર તપાસ કરવામાં આવે તો કયા કયા વિષયના બીજા પુસ્તકો પણ હજી મળી શકે.
ગણિત અને વિજ્ઞાન. તમારું બાળક કઈ સ્કૂલમાં ભણે છે?
મારું બાળક અહીંયા તરવડા ગુરુકુળમાં છે.
એટલે આપને ગુરુકુલમાંથી કીધું જ્ઞાનદીપમાં લેવા જવાનું?
ના ના ના, અમે પુસ્તકો લેવા માટે ખાલી નીકળેલા, એટલે અહીંયા સ્ટેશનરી પરથી મેં માંગ્યા કે ભાઈ પાઠ્ય પુસ્તકો જે હોય એમને આપો.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝને.
હવે તમને ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝ ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat twenty four news Facebook પેજને.